GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના સુપ્રસિદ્ધ અરણેજ બુટ ભવાની મંદિર ટ્રસ્ટમાં વિવાદ આવ્યો. વહીવટ કરતા દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ સામે ગંભીર આક્ષેપો કરાયા. મંદિરના સિનિયર ટ્રસ્ટી દ્વારા દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ સામે મંદિરમાં બની રહેલા પરિક્રમા પંથના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા. દશરથભાઈ, નરેશભાઈ દ્વારા ગેરરીતિ વહીવટ કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો દશરથભાઈ અને નરેશભાઈ દ્વારા ટ્રસ્ટના નિયમો નેવે મૂકી મહત્વના દસ્તાવેજ પણ ટ્રસ્ટની ઓફિસ પર રાખતા નથી તેવા પણ આક્ષેપો. દશરથભાઈ અને નરેશભાઈ બધી જ ચીજવસ્તુઓ લોકમાં મૂકીને જતા રહે છે, ચાવીઓ પણ જોડે લઈ જાય છે. હાલના ચાલુ ટ્રસ્ટીને ચાવીઓ પણ આપવામાં આવતી નથી તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. માતાજીના જે નિવેદના ચાંદીના વાસણો છે તે પણ અંદર લોકરમાં મૂકીને ચાવી સાથે લઈ જાય છે, જેના કારણે ચાંદીના વાસણો હોવા છતાં માતાજીને પ્લાસ્ટિકના વાસણોમાં નિવેદ આપવા પડે છે. ટ્રસ્ટની ઘણી બધી જમીનો આવેલી છે, જેમાં કથિત કે વહીવટ કરવાના આક્ષેપો થઈ રહ્યા છે. અમુક જમીનોમાંથી કરોડોની માટી ખોદી નાખવાનો અને બારોબાર રૂપિયા ચાલુ કરી જવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. વહીવટકર્તાઓ સામે ટ્રસ્ટી દ્વારા આક્ષેપો કરાતા મંદિરમાં ભક્તો અને સેવક સમુદાય મૂંઝવણમાં મુકાયો છે. ત્યારે સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
મારું નામ વાળા રુદ્રદત્તસિંહ બહાદુરસિંહ છે. હું અહીંયા ભુવાજીના દીકરા તરીકે સેવા બજાવું છું. આ લોકોએ અમારી પ્રણાલીને ઠેસ પહોંચાડી છે. ચાંદીના વાસણો જે અમે આઠમના દિવસ માતાજીના હવનમાં ઉપયોગ કરવી છે, જેના અમે નૈવેદ્ય ધરાવીએ છીએ, તે આ લોકોએ અલ્ફેર અમારે પ્લાસ્ટિકમાં ધરાવવા પડ્યા. આ લોકોએ લોકરમાં મૂકી ચાવી લઈ અને જતા રહ્યા છે.